શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. એક માસમાં બે એકાદશી, એક માસમાં બે એકાદશી, એક રામજીની રે, એક કૃષ્ણજીની રે, એક રામજીની રે, એક કૃષ્ણજીની રે, મારે કરવી આજે એકાદશી, મારે કરવી આજે એકાદશી. એક માસમાં બે એકાદશી, એક વનમાં બે તુલસીજી, એક રામજીના રે, એક કૃષ્ણજીના રે, એક રામજીના રે, એક કૃષ્ણજીના રે, મારા વનમાળીની દાસીજી, મારા વનમાળીની દાસીજી. એક માસમાં બે એકાદશી, એક સંસારમાં બે પ્રભુજી, એક રામજી રે, એક કૃષ્ણજી રે, એક રામજી રે, એક કૃષ્ણજી રે, મારા મન મંદિરના માલિકજી, મારા મન મંદિરના માલિકજી. એક માસમાં બે એકાદશી, એક માસમાં બે એકાદશી, એક સંસારમાં બે નદીઓજી, એક રામજીની રે, એક કૃષ્ણજીની રે, એ નદીઓ વાલાને પ્યારીજી. એક માસમાં બે એકાદશી, એક મહાપ્રભુજીના બે લાલજી, એક મહાપ્રભુના બે લાલજી, એક ગોપીનાથજી રે, એક વિઠ્ઠલનાથજી રે, મારે ભજવા મહાપ્રભુના લાલજી, મારે ભજવા મહાપ્રભુ લાલ લાલજી. એક માસમાં બે એકાદશી, એક માસમાં બે એકાદશી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.